આજરોજ દાહોદ જિલ્લા ખાતે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદનાં અધ્યક્ષ સ્થાને બાળ મરણ અને માતા મરણની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા બાળ મરણ અને માતા મરણ થયેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ મેડિકલ ઓફિસરનું રિવ્યૂ કરવામાં આવ્યું અને મહત્વની સૂચનાઓ આપવામાં આવી, જેમાં તમામ સગર્ભા માતાનું ડિલિવરી પ્લાનિંગ પહેલેથી નક્કી કરવું, અતિ જોખમી સગર્ભા માતાને મેડિકલ કોલેજ અથવા જિલ્લા હોસ્પિટલ ખાતે ડિલિવરી કરાવવી, જે સગર્ભા માતા અન્ય જિલ્લામાં કામ માટે જતા હોય તેમની ટેલિફોનિક માહિતી મેળવવી અને સમયસર પરત આવે તે મુજબ કાઉન્સેલિંગ કરવું, જે સગર્ભા માતાનું વજન ઓછું હોય તેવી માતાને વજન વધે તે બાબતે કાઉન્સેલિંગ કરવા સૂચના આપવામાં આવી. આમ તેમજ જો બાળક અધૂરા મહિને કે ઓછા વજનવાળું જન્મે તેવા કિસ્સામાં જ્યાં સુધી બાળકનું સ્વાસ્થ્ય સારું ન થાય ત્યાં સુધી આરોગ્ય સ્ટાફ દ્વારા સતત મુલાકાત કરવામાં આવે, આ બાબતે સૂચના આપવામાં આવી હતી. Bureau report, V seven news, Fatepura, Dahod.